સાબરકાંઠાથી ભાજપે શોભનાબેન બારૈયાને ઉમેદવાર બનાવ્યા છે. શોભનાબેને પોતાને ટિકિટ મળ્યા બાદ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. શોભનાબેન બારૈયા છેલ્લા ત્રીસ વર્ષથી બાલીસણા ગામે શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે. તેમણે સાબરકાંઠાના હિંમતનગર ખાતે અભ્યાસ કરેલો છે. ત્યારે વિકાસના મુદ્દે છેવાડાના વ્યક્તિ સુધી પહોંચી પાંચ લાખથી વધુની મતથી જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો.
ઉમેદવાર જાહેર થઈ ગયા છે શોભનાબેન, એમની સાથે આપણે સીધી વાતચીત કરીશું. પહેલા તો સૌથી પ્રથમ વાત કે કઈ રીતની લાગણી અનુભવો છો આપને જ્યારે અહીંયાથી જાહેર કરવામાં આવ્યા, હાઈકમાન્ડ દ્વારા આપ અહીંયાથી ફોન આવ્યો આપના ઉપર કે વાતચીત થઈ જે પ્રકારે?
આજે હું જે ભાજપના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં મને આવી છે ત્યારે હું માનનીય વડાપ્રધાન મોદી સાહેબનો, અમિતભાઈ શાહ સાહેબનો અને પ્રદેશ પ્રમુખનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું.
બિલકુલ, ખાસ કરીને મતદારો છે, મતદારો વચ્ચે કઈ રીતે જશો અને સૌથી મહત્વની વાત છે સૌથી બહોળી સંખ્યામાં મતદારો છે અને બધા જ મતદારોને આપ એમના માટે તો નવો ચહેરો છો આપ, તો તમે એમને કઈ રીતે મળશો ને આપનું સૌથી આવીને પહેલું કામ કયું રહેશે કદાચ જો અહીંયા ભાજપ સૌથી મોટી લીડથી આવી તો?
ભાજપ એક તો વિકાસના પંથે ચાલી રહ્યું છે, તો હું ભાજપનો મુદ્દો આગળ કરીને મતદારો વચ્ચે જઈશ અને જનતાના આશીર્વાદ મેળવીશ.
બિલકુલ, સૌથી એક બીજી વાત કરીએ તો જ્યારે આપનું નામ જાહેર થયેલું તેના પહેલાં તમને કોઈ પણ વખત સમાચાર મળે કદાચ આપનું નામ આવી શકશે એવો કોઈ સમાચાર કે એવું કંઈ?
સમાચાર તો શું, લાગણી તો હતી કે કદાચ મારું નામ જાહેર થઈ શકે છે, પણ હવે જ્યારે નામ જાહેર થઈ ગયું છે તો હું ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું.
ઘરમાંથી સૌથી વધારે સપોર્ટ કોનો રહ્યો અને કદાચ નામ જાહેર થયા પછી સૌથી વધારે ખુશી કોની રહી?
મારા પતિની બહુ ખુશી રહી. એમનો સપોર્ટ મને ઓલવેઝ મળતો રહેશે અને અત્યારે પણ મળે છે, અને મારા પરિવારનો અને મારા મતદારોનો સપોર્ટ પણ મને મળશે. જનતા વચ્ચે હું જઈશ અને જનતાના આશીર્વાદ મેળવીશ.
તો બિલકુલ કહી શકાય કે શોભનાબેનનું નામ જાહેર થઈ ગયું છે અને હવે પછી ભાજપ સૌથી મોટી લીડથી કદાચ જીતવાની શક્યતાઓ પણ તેમને કહી છે. હવે જોઈએ આગળ કઈ પ્રકારના પરિણામ આવે છે. Parth Bhatt, NewsCapital, Himmatnagar.